હેલો સર્વને જય સિયારામ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ સુદ એકાદશી એટલે કે પુત્રદા એકાદશી વિશેની વ્રત કથા અને મહિમા, તેમની પૂજન વિધિ, ફળ પ્રાપ્તિ વિશેની સંપૂર્ણ કથાઓ સાંભળીશું. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં.
Shravan ekadashi વ્રતનું મહત્વ. એવા લોકો જે સંતાન સુખની કામના રાખે છે તેમણે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. માન્યતા છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની ખાસ કૃપાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. સંતાન સુખ માટે આ વ્રત કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની વિધિવિધાન સાથે પૂજા કરવાથી નિઃસંતાન દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ વ્રતનો મહિમા જણાવવામાં આવ્યો છે, જેથી યોગ્ય સંતાનની કામના પૂર્ણ થાય છે. માત્ર સંતાનહીન જ નહીં, પરંતુ આ વ્રતને કરવાથી જેઓને સંતાન છે તેમના બાળકો પણ દરેક પરેશાનીથી મુક્ત રહે છે અને ઘરમાં ધનધાન્યની કોઈ પ્રકારે ખોટ પડતી નથી અને હંમેશા સુખશાંતિ રહે છે. vrat vidhi. એકાદશી વ્રતની તૈયારી દશમ તિથિથી કરવામાં આવે છે. દશમના દિવસે વ્રતીએ સાત્વિક ભોજન કરવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને સ્નાન કરી વ્રતનો સંકલ્પ લેવો અને ભગવાન વિષ્ણુના બાળ ગોપાળ સ્વરૂપની પૂજા કરવી. સાથે જ એકાદશી વ્રતની કથાનો પાઠ કરવો. રાત્રે ભજન કીર્તન કરીને જાગરણ કરવું જોઈએ. ત્યારબાદ બારસ તિથિએ સૂર્યોદય સાથે પૂજા સંપન્ન કરવી જોઈએ. ત્યારબાદ વ્રતના પારણા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કે બ્રાહ્મણને ભોજન કરાવીને કરવા. દાનદક્ષિણા આપવી. દીપદાનનું મહત્વ. એકાદશીએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને કોઈ પવિત્ર નદી, સરોવરમાં નહીંતર તુલસી કે પીપળાના ઝાડની નીચે દીપદાનનું પણ મહત્વ છે. દીપદાન કરવા માટે લોટના નાના નાના દીવા બનાવીને તેમાં થોડું તેલ કે ઘી મિક્સ કરીને પાતળી રૂની વાટ પ્રગટાવીને તેને પીપળા કે વડના પાન ઉપર રાખીને નદીમાં પ્રવાહિત કરવામાં આવે છે. સાથે જ જરૂરિયાતમંદ લોકોને પોતાના સામર્થ્ય પ્રમાણે દાન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે ઉઠીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. ત્યારબાદ સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. હવે ઘરના મંદિરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ અથવા ફોટા સામે દીવો પ્રગટાવીને વ્રતનો સંકલ્પ કરી લો. ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા ફોટામાં સ્નાન કરાવી વસ્ત્રો પહેરાવો.
હવે ભગવાન વિષ્ણુને નૈવેદ્ય અને ફળ ધરાવો. પૂજામાં તુલસી, મોસમી ફળ અને તલનો ઉપયોગ કરો. ત્યારબાદ શ્રી હરિ વિષ્ણુને ધૂપદીપ કરી વિધિવત પૂજા અર્ચના કરો અને આરતી ઉતારો. આખો દિવસ ખોરાક લીધા વિના રહો. સાંજે કથા સાંભળ્યા પછી ફળાહાર કરો. રાત્રે જાગરણ કરી ભજન કીર્તન કરો. બીજા દિવસે એટલે કે દ્વાદશના દિવસે બ્રાહ્મણોને જમાડી બ્રહ્મભોજન અને શક્ય તેટલું દાન આપો. અંતે તમે પોતે ખોરાક લો અને તે વ્રતના પારણા કરો. ભવિષ્ય પુરાણ અનુસાર એકવાર એક મહિજિત નામનો રાજા, જે મહિષ્મતીના શક્તિશાળી રાજ્યના શાસક હતા. અઢળક સંપત્તિ અને સમૃદ્ધિ હોવા છતાં રાજા હંમેશા ચિંતિત અને નાખુશ રહેતા, કારણ કે તેને કોઈ સંતાન ન હતું. તેમણે વિદ્વાન માણસો, ઋષિઓ અને બ્રાહ્મણોની સલાહ લીધી. આખરે સર્વજ્ઞ વિદ્વાન મહર્ષિ લોમેશ પાસે પહોંચ્યો. ધ્યાનમાં મહર્ષિએ જોયું કે રાજા મહિજિતની સંતાન ન પ્રાપ્ત થવાનું દુર્ભાગ્યએ તેના પાછલા જન્મમાં થયેલા પાપોનું પરિણામ છે. તેણે કહ્યું હતું કે રાજા મહિજિત તેના પાછલા જન્મમાં એક વેપારી હતો. એકવાર વ્યવસાય પર મુસાફરી કરતી વખતે વેપારી ખૂબ તરસ્યો થયો અને શોધતા એક તળાવ પર પહોંચ્યો. સંયોગે ત્યાં એક ગાય અને તેનું નાનું વાહરડું પાણી પી રહ્યું હતું. વેપારીએ તેમને ત્યાંથી હાંકી મૂક્યા અને પોતે પાણી પીધું. તે જન્મમાં તેના સત્કર્મ ઘણા હતા, જેણે પરિણામે તેણે આ જન્મમાં રાજા બનાવ્યા, પણ આ એક પાપકર્મને કારણે તે નિસંતાન હતો. મહર્ષિ લોમેશે તે પછી રાજા અને રાણીને શ્રાવણ મહિનામાં પવિત્રા એકાદશીના વ્રત કરવાની સલાહ આપી, જેથી તેના પાપમાંથી મુક્તિ મળી શકે. પવિત્ર એટલે પાપમાંથી મુક્તિ મેળવવી. ઋષિ લોમેશની સલાહ મુજબ રાજદંપતીએ ઉપવાસ રાખ્યા અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી અને રાતભર જાગૃત રહી ભગવત નામનો જાપ કરતા રહ્યા. તેઓએ બ્રાહ્મણોને સોના, ઝવેરાત, કપડાં અને પૈસાની ભેટો પણ આપી હતી. પવિત્રા એકાદશી વ્રતના ફળ સ્વરૂપે તે પાપમુક્ત થયા અને તેમની ઈચ્છા પૂર્ણ થઈ અને તેમને ત્યાં એક સંસ્કારી પુત્રનો જન્મ થયો. ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા રાજા યુધિષ્ઠિરને એકાદશી વિશેની કથા વર્ણવવામાં આવી છે. આ એકાદશીને પુત્રદા એકાદશી અને પવિત્રોપન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ એકાદશીના વ્રતમાં અધિષ્ઠતા ભગવાન શ્રીધર અને પત્ની કંતિમતીનું પૂજન કમળના ફૂલથી કરી નૈવેદ્યમાં માલપુઆ ધરાવવા અને અર્ઘ્યમાં સીતાફળ અને પાદુકા દાન કરવાનો વિશેષ મહિમા શ્રીમદ સત્સંગી જીવનમાં બતાવ્યો છે. આ ઉપરાંત ભગવાનને વિશેષ રૂપે પવિત્રા સૂત્રના દોરા બનાવેલ અર્પણ કરવાની પરંપરા આદિકાળથી ચાલી આવે છે. સત્યયુગમાં પવિત્રા મણિમય, ત્રેતામાં સુવર્ણના, દ્વાપરમાં રેશમના અને કલિયુગમાં સૂત્રના ધરાવાય છે. શાસ્ત્રમત પ્રમાણે પવિત્રા એકાદશીના દિવસે ભગવાન ભક્તોના વિવિધ ભાવથી અર્પણ પવિત્રા સ્વીકારીને ભક્તોને કૃતાર્થ કરે છે.